જય ખુખારમાં મેલડી. તમારી માને ઓળખો, જગતની માતાને ઓળખવાની જરૂર નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
જય માતાજી.
પોતાની કુળદેવીને હકાલજો. આ તો સાધન લાયા નહીં, અને જો પોતે જે બીજે માતાને માનતો હશે એ જઈને ચુંદડીઓ બધી આવે, ચોલ્લા કોઈક ભુવાના હાથે કરાવડાવે. પણ હું એવું કહું છું, પેલી ગાડી સાધન લાવો તો ઘેર લાવો અને ઘેર પોતાની કુળદેવી નિવેદ આલો કે માં જગતના પેડા પછી ખવડાવીશ, લે મારી માં તું પેલા જમ અને લે હું તને આ ચુંદડી ઓઢારું છું. અને એ ચુંદડી ઓઢારેલી કદાચ એ સાધન ઉપર બાઇક ઉપર બેહાર દો ને તો હું મેલડી એવું કહું છું, જગતમાં દુનિયામાં તમારો વાર વાંકો ના થાય.
હા માં.
પણ તમે તો જાતે જ એવું નક્કી કરી લો છો કે મારી માતા નબળી છે ને પેલાની જબરી છે. હું એવું કહું છું, એકલી જબરી નહીં, તમારા ઘેર બેઠેલી બધાની ખુખાર મેલડી છે.
હા માં.
બધાની ઘેર બેઠેલી ખતરનાક છે. તમારા ઘેર બેઠેલી એક નોની અમથી માતા છે કે ગમે તેવી માતા તમારા માટે દરેકની ખતરનાક છે.
હા માં.
અનુભવ તો કરો, વાલ તો કરો, પ્રેમ તો કરો, ખબર પડે કે જેવી વાઘ જેવી માતાઓ હોય, જેવી સિંહ જેવી હોય.
હા માં.
ગોડા, હું તો એ માતા છું. રામ, આવી ધૂણવાવાળી માતાઓ, કોઈની મહાણી હોય, કોઈની મેલડી હોય, કોઈની સતી હોય, કોઈની ખોડિયાર હોય, કોઈની ચામુંડા હોય, ભલે રામ, કોઈની હરસિદ્ધિ હોય, કોઈની કાળકા હોય, કોઈની મોગલ હોય, ભલે રામ, આવી ધૂણવાવાળી માતાઓ.
હા માં. રામ મારી રામ.
એ માતાઓ મારી વાતની સાક્ષી પૂરી કે મેલડી તારી વાત સાચી છે, જો મારા દીકરા આટલું પાલન કરે તો જગતમાં વાર ઓખો ના થવા દઉં.
હા માં. સાચી વાત છે માં.
પણ બીજાની માતાની મહાનતા વધારવાની, ખુખાર મેલડી જબરી, ફલાણી મેલડી જબરી, અલ્યા જબરી તમારા ઘેરે છે, જબરી ભક્તિ તો કરી જો એક વખત.
હમ.
બીજાની માતાની વખાણ કરો ને તો એ તમારી માન ના ગમે, પણ મારા વખાણ કરો છો તો તમારી માન ચમ વાલું લાગે કે ભલે ખુખાર મેલડીના વખાણ કરતા, પણ જગતમાં એક જ ખુખાર મેલડી માતા એવી છે કે જગતમાં બીજાની કુળદેવી પ્રત્યેનો ભાવ જગાડવાની શીખ હાલે છે. નકર આજકાલ ભુવા તો પોતાની માતાને પૂજવા હાલે કે મારી માતાને પૂજો.
હા માં, સાચી વાત છે.
આજ લગીન મેં કોઈ ઘરમાં કોઈ જગ્યાએ મારો દીવો નહીં કરાવવા દીધો કે મારો દીવો ઘરમાં ના કરતા, મારો દીવો ઘરની બહાર ના કરતા, મારા ફોટા લઈ ઘેર જઈને પૂજા પાઠ ના કરતા.
ના માં ના. તમે હંમેશા ના પાડો માં, સાચી વાત છે તમારી.
કરો તો ઘરની બહાર બે અગરબત્તી ભાવથી કરજો તોય લેખે લાગશે. નકર મારે પૂજાવું હોય ને તો ગોમે ગોમ અત્યારે મારા મોટા મોટા મંદિરો થપાઈ નાખું, હું એમ મેલડી છું.
હા માં હા.
મારું અમર ઇતિહાસમાં નામ લખાવવું હોય ને સોલંકી પેઢીનું તો ગોમે ગોમ એક ગોમ એવું બાકી ના રાખું જો મારું ખુખાર મેલડીનું મંદિર ના હોય.
હા હા.
પણ કોકની ગાદી છીનવી અને કોકના ઘરમાં પેહી અને કોકની ગાદી પર હું મેલડી ચારે રાજ ના કરું ગોડા, મારો રોમ મને ના જોવું, હું મેલડી આવું કહું.
હા માં.
હું સોલંકી પેઢીની માતા છું, કોકની ગાદી છીનવીને ચારે ના બેહું, મારી આગવી ગાદી બનાવું એ મેલડી છું. એટલે લોકોની માતા પૂજવાનું, કોકની માતાઓ લાવવાની, બહારથી લાઈન પૂજવાની, બેહાડવાની, ઉજ્જૈન જવાનું, ફલાણી જગ્યાએ જવાનું, ફલાણા ભુવાની ઘેર માતા પૂજવાની, ફલાણા ભુવાનો ઘેર દીવો કરવાનો. અલ્યા તારા બાપ દાદાની પેઢીઓની માતાનો કર, પારકી માતાઓનો કર્યા વગર. એમાં તમારી મા યાત્રા થઈ છે, એમાં તમારી મા રિહાઈને બેઠી છે.
હમ.
એક કુળદેવી ઘેર હોય ને કોમ ના કરતી હોય ને કોમ ના થતું હોય ને દુખી થતા હોય ને, એટલે પારકા ભુવા જોડે જાય અને ભુવો એમ કે મારી વહાણવટી શિકોતરને ઘેર દીવો ચાલુ કરી દે, તો ઘરમાં તમે એની ભુવાની વહાણવટી ઘેર લાઈન બેહાડો. એમાં તમારી કુળદેવી યાત્રા થાય કે મારી વસ્તીને કયા મોઢે કહું કે પારકી માં મન નહીં ગમે, જા તું તારા જા, તારી એ વહાણવટી લાયેલી, જે સધી લાયેલી, જે મેલડી બહારથી લાવ્યો ને, એ તારી મેલડી તારું ચેટલા દાડા ભલું કરી શકે હું જોઉં, જા એમ કરીને તમારી માં તમને તરછોડી દે.
હા.
આ તમારા એ વડવાઓની ભૂલના કારણે, એ તમારી આ ભૂલના કારણે તમારી માએ તમને તરછોડી દીધા. જા તું તાર પારકી માં જેટલું ધાવવું એટલું ધાઈ લે, છેલ્લે મારી જોડે જ આવવું પડશે. મને શોખ નહીં થતો આટલી રાડો પાડી પાડીને બોલવાનું. મારા દીકરાનું શરીર છે, મારા દીકરાનું ગરું છે.
હા માં.
એક ધારી કદાચ તમે જેમ તાપ વેઠો ને એવી રીતે મારા દીકરાને તકલીફ પડતી હોય, પણ છતાંય તે હું એટલી જ કોશિશ કરું છું કે કંઈક કરતા તમારું દુઃખ મટે, અને દુઃખ કઈ રીતે મટે એ હું સમાધાન બતાવું છું. સમજો સમજો, નકર ગોડા મૂર્ખા દુનિયા છે, તમે મૂર્ખ બનો છો અને મૂર્ખ બનાવનારા ઘેર ઘેર પડ્યા છે.
હા માં, સાચી વાત છે.
તમે ખંચેરાવા જશો, ખંચેરવા વાળા ઘેર ઘેર પડ્યા છે. તમે લૂંટાવા જશો, લૂંટવા વાળા ઘેર ઘેર પડ્યા છે. તો એવો ભાવ મારા દીકરાનો, મારો માતાનો નહીં કે બધા ભોળી પ્રજાને બધા પૈસા ભેગા કરી કરી અને મારી વસ્તીના બંગલા બાંધ્યાલું અને મારા હોનાના મંદિર બનાવી દઉં. ગોડા મારે બનાવવા હોય તો 6 મહિના ના થવા દઉં, અને મોટું કદાચ ગુજરાતમાં કોઈનું મંદિર ના હોય ને એવું મોટું ધજાવાળું મંદિર બનાવી દઉં મેલડી.
હા માં. હા. હા માં.
ચોખ્ખો મારા દીકરાનો ભાવ છે કે માં એને મેં સદબુદ્ધિ આલી છે કે કોઈનું લેવાય નહીં. તમે આવા બાપડા દુખિયારા બની આવો મારા પારે, આશા રાખીને આવો. જેટલો તાપ વેઠો, ભૂખ વેઠો, હવારમાંથી કદાચ 5 વાગે નીકળો, ચાલુ સાધનમાં જેટલા સાધન બદલીને આવો, અને આટલા રોડ ઉપર મોટા મોટા હાઈવે, મોટા મોટા ખટારા જતા હોય એવામાં રિસ્ક લઈને મારા પારે આવો. મને ચિંતા જેટલી હોય, તમે ઘેરથી મારા નોમે નીકળો ને તોથી મને મેલડીની ચિંતા થાય તમારી, તમે મારા પારે આયા છો.
હા માં. હા.
એટલે સમજો, દરેકને કહું છું સમજો. તમારે કદાચ રવિવાર આવો છો ને, તો દરેકને સલાહ આલું છું, પ્રવચન દ્વારા સંદેશ આલું છું, તમારી માન ઓળખો, જગતની માતાને ઓળખવાની જરૂર નહીં. તો કહે છે કે માં અમને તો આ બધી સમજ અતાર પડી તારા સાનિધ્યમાં આવ્યા પછી કે માં પારકી માતાને પૂજાય નહીં, પણ માં પારકી માતાઓ ઘરમાં દીવા ચાલુ રાખ્યા છે તો એનું શું કરવું? તો ભલે તમારા ઘેર કોઈ પારકી માતાનો દીવો ચાલુ થતો હોય, તમને ખબર છે કે આ મારા મોમા મોહારની માતા છે, તમને ખબર હોય કે આ મારા મોમા મોહારની માતા છે, અને મોમા મોહારની માતા જો તમે તમારા ભાવથી કે તમારી માએ કે તમે જાતે ભાવથી દીવાબત્તી ઘરમાં કરી અને મોમાની માતાએ ઘરમાં બેહાડી હશે ને, તોય તમારી કુળદેવી યાત્રા થઈ હશે, હશે ને હશે જ. ચાર દાડા ઘેર, તમારા ઘેર ચાર દાડા ખાલી કોઈ મહેમાન ઘેર રહેવા આવે છે ને, તો પાંચમે દાડે તમે આગા પાછા થાવ, બિસ્તરા પોટલા લઈ અને કોઈ મહેમાન તમારા ઘેર આવી જાય અને તમારું ભોણું કદાચ છીનવ, તમારે ઊંઘવાનું હોય ઊંઘે, તમારે બેહવાનું હોય બેહે, તમારે ખાવાનું હોય એ ખાય, એટલે ચાર દાડા તમને સારું લાગે. પાંચમે દાડે તમે છે ને એ મહેમાનને એવું કહો કે હવે તમે તમારો રસ્તો કરો, નકર કે ભાઈ તમે તમારા ઘેર રહો, હવે ના પોહાય.
હમ.
તો એ તમારી માં છે, કુળની માતા છે. તમે કદાચ આવી પારકી મોમાની મોહારની ફલાણાની ફલાણાની માતાઓ ઘરમાં લાવીને બેહાડી હશે, શું તમારી માન ગમતું હશે?
નહીં માં નહીં.
શું તમારી કુળદેવીને ગમતું હશે? એટલે રિહાઈને બેહી જાય ને, લે તું તાર જા કર, લાયો છું તો તું તાર એની ભક્તિ કર, કેટલા દાડા હારું કરસ, એ 6 મહિના જ હારું રે, 6 મહિના જ હારું રે.
હમ.
અને 6 મહિના પછી એ તમારી જ માં એવો ગુનો કરાવડો, તમે એની સોગન બોગન ખાઈ લો અને સોગન બોગન તોડી નાખો, એટલે એ માતા કોમ કરતી બંધ, પછી તમારી માં જ તમને મારે, લે તું તાર જા, જગતની માતાઓ બચાવો તો કહેજે હું મેલડી આવું કહું છું.
માં માં.
પણ આવી કોઈ સમજ લે એવી નહીં. કોઈ હોનાના પત્રકમાં તમારા વડવાઓ કઈ નહીં મરી ગયા. એટલે ઓળખો, દીવાનો ઓળખો, તમારી માં કઈ વાતે એતરાજ છે એ ઓળખો, એ સમજ લો તો ઘેર બેઠા સમાધાન થાય. આ તો કે છે કે હા માં તે કીધું વાત સાચી છે, અમે પારકી માતાને ઘરમાં લાયા તો એનો રસ્તો શું કરવો? તો પારકી લાયા એને ચાલુ રવા દો, પણ તમારા ઘેર બેઠેલી માં હોય ને કુળદેવી, એને એક નિવેદ કરીને પ્રાર્થના કરાય કે માં આ ગલતી થઈ, લે દંડ પેટે કદાચ એક નારિયેળ વધેરું છું, માં માફ કરજે ભૂલ ચૂક. કદાચ એટલું કરો તો તમારી માં તમારા પક્ષમાં ઊભી થઈ જાય.
અને કહે છે કે દેવ દેવનો ન્યાય કરે અને માણસ માણસનો ન્યાય કરે. તો દેવ દેવનો ન્યાય કરે ને તો તમે તમારી કુળદેવીને પ્રાર્થના કરી દંડ પેટે નિવેદ આલો ને એક ખાલી કે માં અમે આ પારકી માતા અમે ઘરમાં લાયા અને તને માં પૂછ્યું નહીં, અને જો એ વાતે તું માં મારો કુળનો દીવો યાત્રા થયો હોય તો માં એક નિવેદ આલું છું અને કદાચ 25 કિલો ચકલાન ચણ નાખી દઉં છું અને આ વાતની માં માફી માંગુ છું, હવે જગતમાં ભૂલ નહીં થાય, પણ માં બેઠેલી માતાનો રસ્તો બતાય તો તમારી માં ઘરની તમારા પડખે ઊભી થઈ જશે અને ગમે તેવી બહારની માતા છે ને એની ઓંગરી પકડીને તગેડે આવશે તમારી માં.
હા માં.
તમે કોઈ માતાને મૂકવા ના જઈ શકો, કોઈ મનુષ્યની એવી તાકાત નહીં કે કોઈ માતાને લઈ અને મૂકવા જાય.
હા માં, સાચી વાત છે.
પણ જો તમારી માં પડખે ઊભી હોય અને સત્યમાં સાચામાં ન્યાયમાં હોય ને તો ગમે તેવા દીવા કર્યા હોય ને તો દીવા તમે કદાચ બંધ કરી દો ને તો તમારી માં તમારી પર રાજી હોય ને તો જગતની કોઈ માતા તમારો વાર ઓકો ના કરી જાય, લખી રાખજો.